જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, આ દિવ્ય યાત્રામાં આપનું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના શ્રીકૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, જો ખુશ રહેવું હોય તો જિંદગીના નિર્ણયો પોતાની પરિસ્થિતિઓને જોઈને લો. દુનિયાને જોઈને જે નિર્ણયો લે છે તેઓ દુઃખી જ રહે છે. કોઈ ગમે તે કહે, બસ પોતાની જાતને શાંત રાખો, કારણ કે સૂર્યના કિરણો ગમે તેટલા તેજ હોય તે સમુદ્રને સૂકવી શકતા નથી. ઈશ્વરની યોજના અને ભરોસો. એક પક્ષીએ ફરિયાદ કરી કે હે ઈશ્વર, મોટી મુસીબતે મેં માળો બનાવ્યો હતો, તમે તોફાન મોકલ્યું અને મારું ઘર ઉજળી ગયું. ઉપરથી અવાજ આવ્યો, તારા માળામાં સાપ આવ્યો હતો તને ખાવા માટે, એટલે તોફાન મોકલ્યું હતું, જેથી તું જાગી જાય અને ઉડી શકે અને તારો જીવ સુરક્ષિત રહે. આપણી જિંદગીમાં કેટલી મુસીબતો આવે છે, આપણને ખબર પણ નથી હોતી કે પરમાત્મા આપણને કઈ રીતે પરેશાનીથી બચાવે છે. જો તમને લાગે છે કે પરમાત્મા તમને કષ્ટની પાસે લઈ આવ્યા છે, તો ભરોસો રાખજો, તે તમને કષ્ટની પાર પણ લઈ જશે. મન અને બુદ્ધિ. મનની પીડાનો કોઈ અંત નથી, તેથી બીજાને કોસવાથી કોઈ લાભ નથી. તેનો સૌથી સરળ ઉપાય એ છે કે પોતાના મનને ઈશ્વરને સમર્પિત કરી દો. ઈશ્વર સાથે જોડાતા જ જીવનમાં ખુશીઓ, સુકૂન, સંયમ, સહનશક્તિ, પ્રેમ, નવી ઊર્જા, જીવનના સાચા માર્ગ અને સંતુષ્ટિનો આરંભ જરૂર થઈ જાય છે. અને આપણું મન પીડાથી કઈ રીતે મુક્ત થાય છે તેની ખબર પણ પડતી નથી. જો પ્રભુ તમારી પાસે વધુ રાહ જોવડાવી રહ્યા છે તો તૈયાર રહેજો, તે તમે માંગ્યું છે તેના કરતાં અનેક ગણું વધારે આપવાના છે. જે રીતે લોકો મૃતદેહને કાંધ આપવી પુણ્ય સમજે છે, કાશ એવી જ રીતે જીવતા માણસને સહારો આપવો પુણ્ય સમજવા લાગે તો જિંદગી સરળ બની જાય. જિંદગી વિશે એટલું બધું ન વિચારો, જેણે જિંદગી આપી છે તેણે પણ તો કંઈક વિચાર્યું હશે ને. તમારું વીતેલું કાલ ભલે કષ્ટોથી ભરેલું હોય, પણ આવનારી કાલ તમારા હાથમાં છે.
મન આંધળું હોય છે, તેની પાસે પોતાનું કોઈ જ્ઞાન નથી હોતું. મન કંઈ જાણતું નથી અને સાચું માર્ગદર્શન પણ આપતું નથી. તેથી તમે આંધળા મનની વાતો માનીને જરૂરી કામોને ટાળવાનું બંધ કરો. હંમેશા પોતાની બુદ્ધિથી કામ લો, મનથી નહીં. કારણ કે આંધળું મન હંમેશા તમને જરૂરી કામો કરવાથી રોકે છે. જ્યારે તમે બુદ્ધિ દ્વારા જરૂરી કામો કરવાનું શરૂ કરશો, તો ધીમે ધીમે તમારું મન તમારો મિત્ર બનતું જશે.
પરંતુ અત્યારે તમારું મન તમારો દુશ્મન બનેલું છે, જે તમને દિવસે ને દિવસે બરબાદ કરી રહ્યું છે. વ્યક્તિત્વ અને સંબંધો. મોઢા પર સાચું બોલી દેનારા અને ગુસ્સો કરી લેનારા લોકો તે લોકો કરતાં કરોડો ગણા સારા છે જે તમારા સામે કંઈક અલગ છે અને પીઠ પાછળ કંઈક અલગ છે. કોઈનું દર્દ સમજવા માટે માણસની અંદર માણસ હોવો જરૂરી છે. કાગડો કોયલના અવાજને દબાવી શકે છે, પણ પોતાનો અવાજ મધુર નથી બનાવી શકતો. તેવી જ રીતે નિંદા કરવાવાળો વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન નથી બની શકતો. જો એકલતા છે તો તેને એક વરદાન સમજો, કારણ કે પરમાત્માએ તમને ખુદમાં સુધારો લાવવાનો થોડો વધુ સમય આપી દીધો છે. એકલા રહેવાનો આનંદ લેતા શીખો, કારણ કે કોઈ પણ હંમેશા માટે તમારી સાથે નહીં રહે. સમયની એક આદત બહુ સારી છે, જેવો પણ હોય પસાર થઈ જાય છે. કામયાબ માણસ ખુશ રહે કે ન રહે, ખુશ રહેવાવાળો માણસ કામયાબ જરૂર થઈ જાય છે. જ્યારે સુખી હો તો ભગવાનને ન ભૂલતા અને જ્યારે દુઃખી હોવ તો ભગવાન પર વિશ્વાસ રાખજો. લોકો રંગ બદલે છે, મુરલીવાળો એટલે કે કૃષ્ણ સમય બદલી નાખે છે. કર્મનું સિદ્ધાંત. મનુષ્યનું જીવન માત્ર તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મો હોય છે તેવું જ તેનું જીવન હોય છે. જે કર્યું છે તે ચોક્કસ સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. જિંદગી બહુ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે. પણ જે જિંદગીની ભીડમાં ખુશ રહે છે, જિંદગી તેની જ સામે માથું ઝુકાવે છે. ખોઈને પામવાની મજા જ કંઈક અલગ છે, રડીને હસવાની મજા જ કંઈક અલગ છે. હારવું તો જિંદગીનો હિસ્સો હોય છે, પણ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. ખુદ એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. જિંદગી એકવાર મળે છે તે વાત ખોટી છે. મૃત્યુ ફક્ત એકવાર મળે છે, જિંદગી તો રોજ મળે છે. જે દિવસે તમે તમારી હસીના માલિક ખુદ બની જશો, તમને કોઈ પણ રડાવી નહીં શકે.
દાન અને સેવા. જો કોઈ તમારી પાસે કંઈ માંગે તો આપી દેજો, કારણ કે ભગવાને તમને આપવાવાળામાં રાખ્યા છે, માંગવાવાળામાં નહીં. યાદ રાખજો, સારા સમયને જોવા માટે ખરાબ સમયને પણ વેઠવો પડે છે. સેવા સૌની કરો, પણ આશા કોઈની પાસે ન રાખો, કારણ કે સેવાનું અસલી મૂલ્ય ભગવાન જ આપે છે. હંમેશા તમારી નજર એ વસ્તુ પર રાખો જેને તમે પામવા માંગો છો, તેના પર નહીં જેને તમે ગુમાવી ચૂક્યા છો. અન્ન અને જળથી મોટું કોઈ દાન નથી અને માતાપિતાથી મોટું કોઈ દેવતા નથી.
વ્યવહારિક જ્ઞાન. જિંદગીનો સૌથી મોટો ગુરુમંત્ર એ જ છે કે તમે તમારા રાઝ એટલે કે રહસ્યો કોઈને ન જણાવો. જરૂરત કરતાં વધારે ઇજ્જત અને સમય આપવાથી લોકો તમને નીચા સમજવા લાગે છે. ક્યારેક પીઠ પાછળ તમારી વાત થઈ રહી હોય તો ગભરાતા નહીં, કારણ કે વાત એમની જ થાય છે જેમની કોઈ વાત હોય છે. યાદ રાખજો, સફળતા ક્યારેય માંગવાથી નથી મળતી, માંગવાથી માત્ર ભીખ મળે છે. સફળતા મેળવવા માટે તમારે જાતે મહેનત કરવી પડશે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયાસ કરો, કારણ કે માણસ ઠોકર પહાડોથી નહીં પણ નાના પથ્થરોથી ખાય છે. પોતાની ભૂલ માન્યા વગર તમે ક્યારેય સારા માણસ નહીં બની શકો. આપવાનું શરૂ કરી દો, આવવાનું આપોઆપ શરૂ થઈ જશે, ઇજ્જત પણ અને દોલત પણ. યાદ રાખજો, અપમાનનો બદલો લડાઈ કરીને નહીં, સામેવાળા કરતાં વધુ સફળ થઈને લઈ શકાય છે. ખરાબ કરવાનો વિચાર આવે તો કાલ પર ટાળી દો અને સારું કરવાનો વિચાર આવે તો તેને આજે જ કરી નાખો. સાથે રહીને જે છળ કરે તેનાથી મોટો કોઈ શત્રુ નથી હોઈ શકતો અને જે આપણા મોઢા પર આપણી બુરાઈ બતાવી દે તેનાથી મોટો કોઈ મિત્ર નથી હોઈ શકતો. યાદ રહે, સાફ સાફ બોલવાવાળો કડવો જરૂર હોય છે, પણ વિશ્વાસઘાતી નથી હોતો. જિંદગી જીવવાની રીત. ત્યાગી દો પોતાના ખરાબ અતીતને, કારણ કે તેનો પ્રભાવ આવનારા કાલને દૂષિત કરી દેશે. જિંદગી જીવવાની બે રીત છે. એક તો જે પસંદ છે તેને હાંસિલ કરો અને બીજું જે હાંસિલ છે તેને પસંદ કરતા શીખી લો. વસ્તુઓની કિંમત મળતા પહેલાં હોય છે અને માણસની કિંમત ગુમાવ્યા બાદ. મફતમાં તો માત્ર મા-બાપનો પ્રેમ મળે છે, બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું જરૂર પડે છે. બેઇજ્જતીનો જવાબ એટલી ઇજ્જતથી આપો કે સામેવાળો પણ શર્મિંદા થઈ જાય. તમે જ્યાર સુધી પોતાની મુશ્કેલીઓ અને સમસ્યાઓ માટે બીજાને જવાબદાર માનતા રહેશો, ત્યાર સુધી તમે ક્યારેય પોતાની સમસ્યા અને મુશ્કેલીઓને મટાડી નહીં શકો. જેટલું વધારે થઈ શકે સાંભળો અને જેટલું થઈ શકે તેટલું ઓછું બોલો. કદાચ એટલે જ ભગવાને આપણને બે કાન અને એક જ મોઢું આપ્યું છે. માફ વારંવાર કરો, પણ વિશ્વાસ માત્ર એકવાર કરો. જિંદગીમાં ક્યારેય કોઈને એટલું મહત્વ ના આપો કે તે તમારા ચહેરા પરથી સ્મિત જ છીનવી લે. પરિવર્તન અને નિયતિ. પોતાની કામયાબી તો માત્ર એ જ હાંસલ કરે છે જે સમય અને હાલાત પર રડ્યા નથી કરતા. કશું જ કાયમી નથી. પોતાને બહુ વધારે તણાવ ન આપો, કારણ કે પરિસ્થિતિ ભલે ગમે તેટલી ખરાબ હોય, તે બદલાઈ જશે. સમયની સાથે સાથે ઘણું બધું બદલાઈ જાય છે, લોકો પણ, રસ્તા પણ, અહેસાસ પણ અને ક્યારેક આપણે પોતે પણ.
જે તે આજે કર્યું છે તે જ તારી સાથે પણ થશે. આ જ નિયતિનો નિયમ છે. બનવું છે તો કોઈની કમી એટલે કે ખોટ બનો, જરૂરત નહીં. જરૂરત તો કોઈ પણ પૂરી કરી શકે છે, પણ કોઈની કમી કોઈ પૂરી નથી કરી શકતું. કોઈને કંઈ આપી ન શકો તો બસ દુઆ કરજો, કારણ કે દુઆ એ ભેટ છે જેના માટે અમીર પણ હાથ ફેલાવે છે. જ્યાં લાગે કે આપણા કારણે બીજાને તકલીફ થઈ રહી છે, ત્યાંથી હટી જવું જ બહેતર છે. સત્ય અને સંબંધો. છળ, કપટ અને પાપ એટલું જ કરવું જેટલું તમે ભોગવી શકો, કારણ કે કુદરત કોઈને છોડતી નથી. બધાનો હિસાબ જમીન પર જ થાય છે. જો તમારો કોઈ દુશ્મન નથી, તો તેનો અર્થ એ છે કે તમે એ જગ્યાઓ પર પણ ચૂપ હતા જ્યાં સત્ય બોલવું બહુ જરૂરી હતું. પ્રેમ નિઃશુલ્ક હોવા છતાં આ ધરતીનું સૌથી મોંઘું સુખ છે. જિંદગીમાં અત્યાર સુધી એટલું તો ખબર પડી ગઈ છે કે અમુક ગાઢ સંબંધો નબળા લોકો સાથે હોય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી દે છે. વરસાદ અને તડકો બંનેના મળવાથી જ મેઘધનુષ બને છે. તેથી સુંદર જિંદગી માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. ચિંતા અને તણાવમાં માણસ ત્યારે જ હોય છે જ્યારે તે ખુદ માટે ઓછું અને બીજા માટે વધારે જીવે છે. તે ક્ષણને ખરાબ ન કહો જે તમને ઠોકર પહોંચાડે છે, પણ તે ક્ષણની કદર કરો, કારણ કે તે તમને જીવવાનો અંદાજ શીખવે છે.
તમારી સફળતામાં તે સામેલ હોય છે જેને તમે ચાહો છો. તમારા સંઘર્ષમાં તે સામેલ હોય છે જે તમને ચાહે છે. નિખરે છે એ જ જે પહેલાં સૌથી વધુ વિખેરાઈ ચૂક્યો હોય છે. આ જ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો જિંદગીનો સાચો અર્થ શીખવાડી દે છે. સંબંધો જાળવી રાખવાની માત્ર એક જ શરત છે: કોઈની ખામીઓ નહીં, અચ્છાઈ જુઓ. જરૂરત વગર લોકોનો ખ્યાલ રાખવો એક સારા વ્યક્તિત્વની ઓળખ હોય છે. શાંતિ અને ક્રોધ. હંમેશા ઉમ્મીદ ઈશ્વર પર રાખો, કારણ કે આ પૂરી દુનિયામાં જેટલી જલ્દી ઈશ્વર રાજી થાય છે, એટલી જલ્દી કોઈ રાજી નથી થતું. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે વ્યક્તિ બોલતા અને પોતાનું કામ કરતા સમયે શાંત રહે છે, તે એ જ વ્યક્તિ હોય છે જેણે સત્યને પામી લીધું છે અને જે દુઃખ તકલીફથી મુક્ત થઈ ચૂક્યો છે. માચીસની સળી બીજાને સળગાવતા પહેલાં સ્વયં સળગે છે. આ પ્રકારે આપણો ગુસ્સો પણ માચીસની એક સળી જેવો છે, જે બીજાને બરબાદ કરતા પહેલાં સ્વયં સળીની જેમ પોતાને બરબાદ કરે છે. સમજદારીની વાતો માત્ર બે જ લોકો કરે છે, એક તે જેની ઉંમર વધુ હોય અને બીજો તે જેણે બહુ નાની ઉંમરમાં ખરાબ સમય જોયો હોય. ચાર ગુણ. આ દુનિયામાં જુસ્સા જેવી કોઈ આગ નથી, મૂર્ખતા જેવી કોઈ જાળ નથી, નફરત જેવો કોઈ દરિંદો નથી અને લાલચ જેવી કોઈ ધાર નથી. ગુણ છત્રીસ નહીં, માત્ર ચાર જોઈએ: સારો વ્યવહાર, સાફ નિયત, નેક દિલ અને ઈમાનદારી. જે દિવસે તમે જાણી જશો કે તમારા સિવાય આ દુનિયામાં કોઈ બીજું નથી, તે દિવસથી તમારી અસલી જિંદગી શરૂ થઈ જશે. અત્યાધિક ઉમ્મીદોને વિરામ આપો, મનની શાંતિ ફરીથી પાછી આવી જશે.
કેટલાક લોકો હંમેશા હસતા રહે છે કારણ કે તેમને ખબર છે કે તેમનું દર્દ સમજવાવાળું કોઈ નથી. કોઈને દિલની વાત બતાવી પણ દેશો તો તે મજાક જ બનાવશે. જે બીજાનો હક અને ખુશી છીનવી લે છે તેના સુખની ઉંમર બહુ ઓછી હોય છે. બહુ નમ્રતા જોઈએ સંબંધો નિભાવવા માટે. છળકપટમાં તો માત્ર મહાભારત રચાય છે. હંમેશા તે કામ કરો જે સાચું છે, તે ન કરો જે સરળ છે.
મિત્રતા અને સ્વાસ્થ્ય. ગરીબી અને ગરીબીનો શીખવેલો પાઠ માણસને અંદરથી બદલવા પર મજબૂર કરી દે છે. જે રીતે વાત કરો છો તે રીતે સાંભળવું પણ પસંદ કરો. ઈશ્વરને પોતાના સૌથી નજીકના મિત્ર બનાવી લો, કારણ કે પરમાત્મા જે કેવા છે જે ત્યારે સાથ આપે છે જ્યારે આખી દુનિયા આપણો સાથ છોડી દે છે. એવા લોકો સાથે મિત્રતા બનાવી રાખો જે તમને બહેતર બનાવવા માટે પ્રેરિત કરતા હોય, જે તમને પોતાની જવાબદારી માને અને તમારો ખ્યાલ રાખે, જે તમને પોતાના સમજે અને ઘર જેવું મહેસૂસ કરાવે, જે તમારી સહાયતા કરે અને તમને સમજે. મૃત્યુના સમયે તમારી કોઈ નહીં સાંભળે. કર્મની ગતિ જ નક્કી કરશે કે તમને કઈ તરફ લઈ જવામાં આવશે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે. સંતોષ સૌથી મોટું ધન છે. વફાદારી સૌથી મોટો સંબંધ છે. છળ કરશો તો છળ મળશે, આજે નહીં તો કાલે મળશે. જીવશો જિંદગી સચ્ચાઈથી તો સુકૂન હર પળ મળશે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, ઘૃણા, ચુગલી, ક્રોધ અને ગંદા વિચારોનો પણ હોવો જોઈએ. સફળતાના સૂત્રો. મનનો સંકલ્પ અને શરીરનું પરાક્રમ જો કોઈ કામમાં પૂરી રીતે લગાવી દેવામાં આવે તો સફળતા અવશ્ય મળે છે. ભાગ્યના દરવાજા પર માથું પટકવા કરતાં બહેતર છે કર્મોનું તોફાન પેદા કરો, દરવાજા આપોઆપ ખુલી જશે. ક્રોધની અવસ્થામાં ભ્રમ જન્મ લે છે. ભ્રમ બુદ્ધિને નષ્ટ કરી દે છે. બુદ્ધિના નષ્ટ થતાં જ વ્યક્તિનું પતન થઈ જાય છે. પાણી મર્યાદા છોડે તો વિનાશ થાય છે. જો વાણી મર્યાદા છોડે તો સર્વનાશ થાય છે. કોઈને દગો આપવું એ કર્જ છે, જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. કળિયુગ છે, હંમેશા તૈયારી સાથે જ રહેવું. મોસમ અને માણસ ક્યારે બદલાઈ જાય તેનો કોઈ ભરોસો નથી. ભગવાન કહે છે કે તમે મારી તરફ જોશો તો હું પણ તમારી તરફ જોઈશ. તમે જે ભાવથી મને યાદ કરશો તે જ ભાવથી હું તમારી પાસે આવીશ. બદલો લેવા માટે ન વિચારો, આરામથી બેસો. જે લોકોએ તમારી સાથે ખરાબ કર્યું છે, અંતમાં તેમની સાથે પણ ખરાબ જ થશે. આ પૂરી દુનિયામાં સૌથી વધારે કિંમતી છે સમય. તેથી તેને બરબાદ ન કરો, નહીં તો અંતમાં તમને પસ્તાવા સિવાય કંઈ નહીં મળે. જિંદગીમાં પોતાની તુલના કોઈની સાથે ન કરો, જેમ ચાંદ અને સૂરજની તુલના નથી કરી શકાતી, કારણ કે બંને પોતાના સમયે જ ચમકે છે.
ડર અને હિંમત. જો કોઈ કામ કરવામાં ડર લાગે તો યાદ રાખજો, ડર સંકેત છે કે તમારું કામ ખરેખર બહાદુરી ભરેલું છે.
સપના જેના ઊંચા અને મસ્ત હોય છે, પરીક્ષા પણ તેમની જબરદસ્ત હોય છે. પહાડની ઊંચાઈ તમને ક્યારે આગળ વધતા નથી રોકતી, પણ તમારા બૂટમાં પડેલા કાંકરા તમને આગળ વધતા રોકે છે. કાઢી ફેંકો તે કાંકરાને. માત્ર મરેલી માછલીને જ પાણીનો પ્રવાહ ચલાવે છે. જે માછલીમાં જીવ હોય છે તે પોતાનો રસ્તો ખુદ બનાવે છે. તમારા હોંસલાને એ ન બતાવો કે તમારી પરેશાની કેટલી મોટી છે. પોતાની પરેશાનીને બતાવો કે તમારા હોંસલા કેટલા મોટા છે. સફળ તે નથી જે પોતાના દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરે, પણ સફળ તો તે છે જે પોતાની ઈચ્છાઓ પર પણ વિજય પ્રાપ્ત કરે છે. જો માત્ર એટલા માટે તમે તમારા સપના પર કામ કરવાનું બંધ કરી દીધું છે કારણ કે કોઈને લાગે છે કે તમે તે નથી કરી શકતા, તો તે તમારું સપનું નથી, તે તમારી બસ એક નાની ઈચ્છા છે. જે લોકો તમને નજીકથી નથી જાણતા તેમની વાતોને દિલ પર ન લગાવો. આગળ વધો અને કંઈક કરીને બતાવો. જિંદગીમાં સારા લોકોની તલાશ ન કરો, પણ ખુદ સારા બની જાઓ. તમને મળીને કદાચ કોઈની તલાશ પૂરી થઈ જાય. જો તમે ઉડી નથી શકતા તો દોડો. જો તમે દોડી નથી શકતા તો ચાલો. જો ચાલી નથી શકતા તો પેટે ઘસડાઈને ચાલો, પણ હંમેશા આગળ વધતા રહો. બે વરુઓની વાર્તા. એકવાર ગુરુએ પોતાના શિષ્યોને પૂછ્યું, શું તમે જાણો છો આપણી અંદર એક મોટું યુદ્ધ નિરંતર ચાલતું રહે છે? જ્યારે બધા શિષ્યો ચૂપ રહ્યા ત્યારે ગુરુજી બોલ્યા, વાસ્તવમાં સૌથી મોટી લડાઈ આપણી અંદર બે વરુઓની છે. એક કાળું વરુ જે ક્રોધ, ઈર્ષા, અહંકાર, દુઃખ, લાલચ, ચોરી, જૂઠની ભાષા બોલે છે. બીજું સફેદ વરુ જે આનંદ, પ્રેમ, દયા, વિચાર અને સદ્ભાવનાની ભાષા બોલે છે. આ લડાઈના શોરમાં આપણે પહેલાથી મોજૂદ મનની શાંતિ ભૂલીને તેને ક્યાંક બીજે શોધવાની કોશિશ કરીએ છીએ. ગુરુએ કહ્યું, આપણામાંથી કોઈ પણ આ લડાઈના શોરથી નથી બચ્યું. આ લડાઈ મારી અંદર પણ ચાલે છે અને તમારી અંદર પણ. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, તો આ લડાઈમાં જીત કોની થશે? ગુરુજીએ કહ્યું, એ જ વરુ જીતશે જેને તમે ખોરાક આપશો. ખોરાક આપવાનો મતલબ છે આપણી પાસે શક્તિ છે ધ્યાન આપવાની. આપણે જે વરુની વાતો પર ધ્યાન આપીશું તે મોટું અને તાકતવર થતું જશે. તેથી હંમેશા ક્રોધ કરતા પહેલાં દયા પસંદ કરવી જોઈએ, લાલચ કરતા પહેલાં ઉદારતા, ચિંતા કરતા પહેલાં શાંતિ અને સ્થિરતા જોડાયેલી હોવી જોઈએ અને જલન કરતા પહેલાં સદ્ભાવનાને પસંદ કરવી જોઈએ. એવું કરતા કરતા આપણું મન આપોઆપ આનંદિત રહેવા લાગે છે. જેમ શરીરને આરામ આપવામાં આવે તો તે ખુદ ઠીક થવા લાગે છે, તેમજ જ્યારે મનને શોરથી આરામ મળે છે ત્યારે તે ખુદ નિર્મળ થતું જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું બધું શીખવા મળ્યું હશે. આપણે મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધન્યવાદ.